કેમ છો મિત્રો, મજામાં? તો હવે ફરીથી આપણે ધોરણ 12ની અંદર ચાલુ કરવા જઈ રહ્યા છે chapter નંબર 11, સજીવો અને વસ્તી. બરાબર. હવે એની અંદર જે ટેક્સ્ટબુકની અંદર બેઝિક માહિતી આપેલી છે તેના દ્વારા જ આપણે શરૂઆત કરીએ. તો કે તેની અંદર આપેલું છે કે આપણું સજીવ વિશ્વ તે ખૂબ જ નવાઈ પમાડે તેવું છે. તો શું કામ, કેવી રીતે? તો કે એની અંદર વિવિધ વિવિધ જાતિઓ ધરાવતા સમૂહ આવેલા છે, બરાબર? વિવિધ વિવિધ કલરના જે પક્ષીઓ આવેલા છે તેના વિવિધ વિવિધ અવાજો, જેના લીધે શું થાય? તો કે વિવિધતાને લીધે આપણું સજીવ વિશ્વ શું છે? નવાઈ પમાડે તેવું છે. હવે ટેક્સ્ટબુકની અંદર આપેલું છે ઉદાહરણ તરીકે, તો કે કોઈ કે સવારે ઉઠે ત્યારે ખૂબ મધુર અવાજ કરે છે. તો કે તે કઈ રીતે અવાજ કરે છે અને શું કામ અવાજ કરે છે? તો તેના વિશે માહિતી, તો કે તેની અંદર જે સ્વર પેટી આવેલી છે તેના દ્વારા શું કરે છે? તે અવાજ ઉત્પન્ન કરે છે. અને શું કામ અવાજ ઉત્પન્ન કરે છે? તો કે જે પ્રજનનની ઋતુ દરમિયાન બીજા સાથીને બોલાવવા માટે શું કરે છે? અવાજ ઉત્પન્ન કરે છે. તો તેના વિશે આપણે થોડુંક લખીએ અને પછી આગળ વધીએ. ઓકે, તો કે આપણું સજીવ વિશ્વ નવાઈ પમાડે તેવું છે, કારણ કે વિવિધ વિવિધ જાતિઓ અહીં વસવાટ કરે છે. એક્ઝામ્પલ આપેલું છે કે જ્યારે સવારે કોયલ અવાજ કરે ત્યારે તે કઈ રીતે અવાજ ઉત્પન્ન કરે? અને શું કામ અવાજ ઉત્પન્ન કરે? તો તેના વિશે આપણે લખીએ તો કે તેની અંદર આવેલી સ્વર પેટી દ્વારા અવાજ ઉત્પન્ન કરે, બરાબર? અને શું કામ તે અવાજ ઉત્પન્ન કરે? તો કે પ્રજનન ઋતુ દરમિયાન બીજા સાથીને બોલાવવા માટે અવાજ ઉત્પન્ન કરે છે. હવે મેઇન ટોપિક ઉપર આવી જાય, વસ્તી, બરોબર? તો કે વસ્તી કહેવાય કોને? તો કે એક જ જાતિના સજીવો જે વિસ્તારની અંદર વસવાટ કરે છે તેને શું કહેવાય? તે જાતિની વસ્તી કહેવામાં આવે છે. તો એના વિશે લખીએ આપણે અહીંયા મેઇન ટોપિક, બરોબર? વસ્તી. તો કે વસ્તી કહેવાય કોને બાળકો? તેના વિશે મેં તમને હમણાં કીધું કે એક જ જાતિના સજીવ જે વિસ્તારની અંદર વસવાટ કરે તેને વસ્તી, તે જ જાતિની વસ્તી કહે છે. બરોબર? હવે આની અંદર જે સારી રીતે વિકાસ પામેલી જાતિઓ છે તે એક ભૌગોલિક વિસ્તારની અંદર શું કરે છે? એક સાથે રહે છે અને એકબીજા સાથે ખોરાકની આપલે કરે અથવા શું કરે? સ્પર્ધા કરે છે અને આંતર પ્રજનન કરી વસ્તી વધારો કરે છે. તો તેના વિશે લખીએ આપણે અહીં, જે સારી રીતે વિકાસ પામેલી છે, પામેલી જાતિઓ સારી રીતે વિકાસ પામેલી જાતિઓ એકબીજા સાથે ભૌગોલિક વિસ્તારની અંદર સાથે રહે છે, બરોબર? તે ખોરાક માટે ભાગીદારી અથવા શું કરે છે? સ્પર્ધા કરે. તે આંતર પ્રજનન પણ કરે છે. બરોબર? હવે સાહેબ, વસ્તીના ઉદાહરણ તો તમને આપી દીધા, બરોબર? ઉદાહરણ હજી બાકી છે. તો કે આના ઉદાહરણ આપો જેથી કરીને અમને ખ્યાલ આવે. તો કે જે ત્યજાયેલી જગ્યા છે, જે વિસ્તાર જ્યાં પહેલા માનવ વસ્તી વસવાટ કરતી, હવે અમુક કારણોસર ત્યાં મોં છોડીને જતી રહી, તો ત્યાં ઉંદરો વસવાટ કરે છે. આથી તેને શું કહેવાય? ઉંદરોની વસ્તી કહેવામાં આવે. તો કે ઉદાહરણ તરીકે યોજાયેલી જગ્યામાં રહેતા ઉંદરો. કોઈ જંગલની અંદર વાંસ આવેલો છે તો તેને શું કહેવાય? વાંસની વસ્તી કહેવામાં આવે છે. તો કે જંગલોમાં આવેલો વાંસ, સમજાયું? હવે જ્યારે અમુક સમય ઋતુ મોસ્ટલી શિયાળાની દરમિયાન જે દરિયાઈ વિસ્તાર અથવા નદી વિસ્તારોની અંદર જે ખૂબ જ પક્ષીઓ જે જોવા મળે છે તેને શું કહેવાય? પક્ષીઓની વસ્તી કહેવામાં આવે છે. તો કે દરિયાઈ વિસ્તારોમાં જોવા મળતા પક્ષીઓ, બરાબર. હવે કોઈ પણ લેબની અંદર જે પેટ્રી ડિશની અંદર બેક્ટેરિયાનું સંવર્ધન કરવામાં આવે તો તેને શું કહેવાય? બેક્ટેરિયાની વસ્તી. તો કે લેબની અંદર બેક્ટેરિયાની સંવર્ધન કરવામાં આવે તેને શું કહેવાય? બેક્ટેરિયાની વસ્તી કહેવામાં આવે છે. કે જો શું છે? વસ્તીના ઉદાહરણો છે. હવે આ વસ્તી વિશે માહિતી મેળવી. હવે વસ્તીના સવિશેષ લક્ષણો વિશે આપણે માહિતી મેળવીએ, જેથી કરીને આપણે વધારે ખ્યાલ આવે, બરાબર? આ છે. વસ્તીના સવિશેષ લક્ષણો તો કે તે કયા કયા છે, બરોબર? તે કયા કયા છે વસ્તીના સવિશેષ લક્ષણો? તો કે પેલું છે જન્મદર, બીજું છે મૃત્યુદર, ત્રીજું છે લિંગ નિશ્ચયન અને ચોથું છે વય પિરામિડ, બરાબર? કે જે શું છે? વસ્તીના ચાર વિશેષ લક્ષણો છે, તેના વિશે આપણે માહિતી મેળવીએ. તો કે જન્મદર એટલે શું? જન્મ અને જન્મદર બંને બાળકો એ અલગ અલગ શબ્દો છે. જન્મ કે કોઈ બાળકનો જે જન્મ થાય તેને શું કહેવાય? જન્મ. પણ એક વિસ્તારની અંદર જાતિઓમાં જે બાળકોનો જન્મ થાય છે તે તે જ જાતિનો શું કહેવામાં આવે છે? જન્મદર કહેવામાં આવે છે. આથી જન્મ તે કોઈ એક વ્યક્તિ માટે અને જન્મદર શું માટે? એક સમૂહ માટે વપરાવામાં આવે છે. તો તેના વિશે આપણે માહિતી મેળવીએ અને ઉદાહરણ દ્વારા સમજીએ. ફર્સ્ટ ઓફ ઓલ, જન્મદર.
તો તેમાં શું કીધું? તો કે એકમ સમયમાં જન્મ પામેલાનો દર, તેને શું કહેવાય? જન્મ દર કહે છે. હવે ઉદાહરણ દ્વારા સમજો. તો કે કોઈ એક તળાવ છે, તેની અંદર 20 કમળના છોડ આવેલા છે. હવે એક વર્ષની અંદર તે પ્રજનન દ્વારા નવા કેટલા? 4 છોડ એની અંદર ઉમેરાય છે. તો તેનું આપણે જન્મદર શોધીએ, બરાબર? તો કે એક તળાવની અંદર કેટલા છે? 20 છોડ છે. હવે એક વર્ષ બાદ પ્રજનન દ્વારા કેટલા છોડ? તો કે 4 નવા છોડ ઉમેરાય, બરાબર? તો આનો જન્મદર શોધીએ. તો કે 4 ના છેદમાં 20 બરાબર 0.2. શું છે? કમળ પ્રતિ વર્ષ. કે એકમ સમયમાં જે જન્મ થાય છે તેનો દરને શું કહેવાય? જન્મ દર કહે છે. એક વર્ષની અંદર જે 4 કમળ નવા ઉમેરાણા તેનો જન્મ દર કેટલો? 0.2 જેટલો એનો જન્મ દર છે, બરાબર? આ જન્મ દર માટે. હવે મૃત્યુ દર. તો કે એકમ સમયમાં મૃત્યુ પામેલાનો દરને શું કહેવાય? મૃત્યુ દર કહે છે. તો કે મૃત્યુ દર, તો કે એકમ સમયમાં મૃત્યુ પામેલાનો દર, તેને શું કહેવામાં આવે છે? મૃત્યુદર કહેવામાં આવે છે. હવે ધારો કે એક મધમાખીનું આખું ટોળું છે, તેની અંદર 40 મધમાખીઓ છે, બરાબર? 40 મધમાખીઓ છે, જે અઠવાડિયાની અંદર 4 મધમાખીઓ તેની અંદરથી શું પામે છે? મૃત્યુ પામે છે. આથી તેનો મૃત્યુદર આપણે શોધીએ. એક મધમાખીનું ટોળું, બરાબર, કેટલા છે? 40. હવે એક અઠવાડિયાની અંદર અંદર 4 મૃત્યુ પામે, બરોબર? તો આથી તેનો મૃત્યુ દર બરાબર 4 ના છેદમાં 40, તો શું થાય? 0.1. શું? તો કે મધમાખી પ્રતિ અઠવાડિયે એકમ સમયમાં જે મૃત્યુ પામેલાનો દર. તો શું થાય કે 40 ટોટલ એકમ સમયની અંદર 4 મૃત્યુ પામે, આથી તેનો મૃત્યુ દર કેટલો? 0.1 જેટલો મૃત્યુ દર છે. ત્રીજું આપેલું છે લિંગ નિશ્ચયન, કે જે વસ્તી આવેલી છે તેમાં લિંગનું પ્રમાણ નક્કી કરવું તેને શું કહેવાય? લિંગ નિશ્ચયન કહેવામાં આવે છે. તો તેમાં આપણે સમજીએ લિંગ નિશ્ચયન. તેના વિશે તો કે આને શું કહેવાય? સજીવોમાં લિંગ નક્કી કરવાની પદ્ધતિને શું કહેવાય? લિંગ નિશ્ચયન કહેવામાં આવે છે. હવે ધારો કે એક વિસ્તારની અંદર જે વસ્તી છે તેમાં 40% શું છે? નર અને 60% માદા આવેલી છે, તેને શું કહેવાય? તે લિંગ નિશ્ચયન કહેવાય છે, બરોબર? 60% માદા અને 40% નર, આથી તેનું શું વસ્તીનું લિંગ નિશ્ચયન નક્કી થયું છે. નેક્સ્ટ આપણે સમજીએ વય પિરામિડ. ટોપિક સમજી લઈએ વય પિરામિડ. તો કે વય પિરામિડ કહેવાય કોને? તો કે કોઈ પણ આપેલ સમયે વસ્તી જુદી જુદી વ્યક્તિના છે સંગઠનથી બનતા પિરામિડને શું કહેવાય? વય પિરામિડ કહેવાય છે. કે આ વ્યક્તિગત સજીવોને વિતરણ કરવાની પ્રક્રિયા કેવી રીતે? તો કે પશ્વ પ્રજનન ધરાવતા જે યુવાનો છે તે, બરાબર, કે જે 40થી 60 વર્ષની અંદર આવે, પ્રજનન ધરાવતા કે જે મધ્યમમાં આવે તે, તો કે 25થી 40ની અંદર, બરાબર, કે જે હજી સંતતિ ઉત્પન્ન કરી શકે તે, અને જે પૂર્વ પ્રજનન કે તે સંતતિ ઉત્પન્ન કરવા માટે હજી તૈયાર થયેલા છે 18થી 25 વર્ષ. તો કે વય વિતરણના, બરાબર, તો પિરામિડ કોને કોને? તો કે પ્રજનનક્ષમ વિતરણ દ્વારા બને છે, બરાબર, પિરામિડ બને છે. તો કે તેમાં શું આવે? તો કે પશ્વ પ્રજનન ક્ષમ, પ્રજનનક્ષમ અને પૂર્વ પ્રજનન ક્ષમ, કે જેના દ્વારા આપણે વસ્તીને પિરામિડ સ્વરૂપે દર્શાવી શકીએ. કેવી રીતે? તો એમાં સમજીએ કે જ્યારે પશ્વ પ્રજનનક્ષમ કરતા વધારે કેમાં જોવા મળે? પ્રજનનક્ષમ યુવાનોમાં જોવા મળે. અને પ્રજનનક્ષમ કરતા જે પૂર્વ પ્રજનનક્ષમ ધરાવતા યુવાનો છે તેની અંદર વધારે જોવા મળે વસ્તી. ધારો કે 18થી 25 વર્ષની અંદર વધારે યુવાનો જોવા મળે છે, એનાથી ઓછા કેટલા? 25થી 40 વર્ષની અંદર, અને એનાથી ઓછા 40થી 60 વર્ષની અંદર. આથી તેને શું કહેવાય? વિસ્તરતી વસ્તી અથવા સંખ્યા વધતી જતી હોય તેને શું કહેવાય? વિસ્તરતી વસ્તી. તેનો આકાર કેવો મળે? તો કે ત્રિકોણાકાર આકાર મળે છે. તમે અહીંયા જોઈ શકો છો, ત્રિકોણાકાર આકાર મળે છે, બરોબર? એની જ અંદર બીજું આપેલું છે સ્થાયી વસ્તી. તો કે સ્થાયી વસ્તી કોને કહેવાય? તો કે પ્રજનનક્ષમ અને પૂર્વ પ્રજનનક્ષમ જ્યારે સમાન સંખ્યાની અંદર આવે તેને શું કહેવાય? સ્થાયી વસ્તી કહેવામાં આવે છે. હવે અહીંયા જુઓ, પૂર્વ પ્રજનનક્ષમ ધરાવતા યુવાનો સમાન છે કોને? પ્રજનનક્ષમ ધરાવતા યુવાનોને સમાન છે. સમજણ? આ બંને સમાન છે, આથી શું કહેવાય? તો કે એને સ્થાયી વસ્તી કહેવાય છે અને પશ્વ પ્રજનન કરતા વધારે છે, પણ આ બંને કેવા છે? સરખા છે. આથી તેને શું કહેવાય? સ્થાયી વસ્તી કહેવાય છે. તેનો આકાર ઘંટાકાર સ્વરૂપે હોય છે. જે મંદિરમાં ઘંટ આવેલો હોય ને તેના સ્વરૂપે હોય છે, બરોબર? એ પ્રમાણે જુઓ, ઘંટ સ્વરૂપે જોવા મળે છે. હવે ઘટતી જતી વ્યસ્તી, તો કે પશ્વ પ્રજનન કરતા પશ્વ પ્રજનન અને પૂર્વ પ્રજનનક્ષમ બંને સમાન હોય તેને શું કહેવાય? ઘટતી જતી વ્યક્તિ. તો કે પશ્વ પ્રજનનમાંથી પ્રજનનક્ષમમાં યુવાનોમાં વધારો થયો, પરંતુ જે આગલી પેઢી છે તેની અંદર પાછા જે પશ્વ પ્રજનન હતા એના જેટલો જ પૂર્વ પ્રજનન ધરાવતા યુવાનો છે. આથી તેને શું કહેવાય? ઘટતી જતી વસ્તી કહેવામાં આવે છે. કે પ્રજનનક્ષમ યુવાનોમાંથી પૂર્વ પ્રજનનક્ષમ ધરાવતા છે તેમાં શું થયું? ઘટાડો જોવા મળ્યો. આથી તેને શું કહેવાય? ઘટતી જતી વસ્તી કહેવામાં આવે છે. તેનો આકાર શું કેવો? ઊંધા ઘંટાકાર સ્વરૂપે હોય છે, બરાબર? આવી રીતે વાય પિરામિડ. હવે આની અંદર આપણે નેક્સ્ટ સમજીએ વસ્તી ગીચતા, કે જે આ ખૂબ જ ઉપયોગી ટોપિક છે. વસ્તી ગીચતા એટલે કે વસ્તીની સંખ્યાની ગણતરી કરવાની પદ્ધતિ, બરાબર? વસ્તી ગીચતા.
વસ્તી ગીચતા. તો આની અંદર શું ફરક પડે? તો કે વસ્તીના ગણતરી માટે કે જે પદ્ધતિ વપરાય, બરોબર, તેને શું કહેવામાં આવે છે? વસ્તી ગીચતા કહેવામાં આવે છે. કે આની અંદર શું કહેવાય? તો કે વસ્તીની ગણતરી કરી શકાય અને વસ્તીનું શું છે? અગત્યનું પગલું છે. વસ્તીનું અગત્યનું ઘટક છે, જેના લીધે આપણે વસ્તી વિશે ખ્યાલ આવે કે તેની અંદર કેટલી વસ્તી, કેવી રીતે. તો કે ધારો કે એક જંગલની અંદર એક મોટું ઘટાદાર વડલાનું ઝાડવું છે. હવે તેની અંદર ગાજર ઘાસ કે તેની અંદર આપણે આગળ માહિતી મેળવીએ તો કે ગાજર ઘાસ કહેવાય હોય. હવે એટલું વિચારો કે એ વડલાની નીચે 100 જેટલા શું આવેલા છે? ગાજર ઘાસ. આથી તેની વસ્તી ગીચતા કેટલી? 100 જેટલી આવેલી છે, બરાબર. હવે તેને શું કહેવાય? તો કે તેની જે આવરિત વિસ્તાર છે, ધારો કે અહીંયા આપણે દોરીને સમજીએ, આ એક વડલાનું ઘટાદાર ઝાડવું છે, તેની નીચે શું આવેલા છે? ગાજર ઘાસ આવેલી છે. હવે આની અંદર જેટલો આવરિત વિસ્તાર છે તેને આપણે વસ્તી વિસ્તાર તરીકે લઈએ તો કે આની અંદર કેટલા? 200 જેટલા ગાજર ઘાસ જોવા મળે છે, બરાબર. તો આની અંદર તો કે તેની અંદર શું જોવા મળે? તો કે એક વડનું વૃક્ષ છે, તેની અંદર શું આવેલા છે? કે 200 જેટલા ગાજર ઘાસ આવેલી છે. તો આ શું થયું? તો કે આ આવરિત વિસ્તાર. કે શું થયું? વડલા નીચે જે આવરિત વિસ્તાર છે તેની અંદર 200 જેટલા ગાજર ઘાસ જોવા મળે છે. હવે વસ્તી ગીચતા માપવા માટે બે આવેલા છે. તો કે સાપેક્ષ રીતે માપી શકાય અને પરોક્ષ રીતે. તો કે સાપેક્ષ રીતે કેવી રીતે? તો અહીંયા હું તમને સમજાવું. તો કે સાપેક્ષ રીતે ધારો કે એક તળાવ છે. હવે તેની અંદર આપણે કેટલી માછલી આવી છે તેનું કાઉન્ટિંગ કરવું છે, તેની ગણતરી કરવી છે. તો આપણે આખા તળાવની અંદર એક એક માછલી પકડીએ તો ગણવા નહીં બેસી શકીએ. તો કે એવા વિસ્તારના તળાવનું શું કરવામાં આવે? ભાગ પાડવામાં આવે. ધારો કે આ 20 જેટલા ભાગ છે. હવે એક ભાગની અંદર આપણે x જેટલી શું મેળવી? માછલીઓ મેળવી. આથી તેને શું કરવાનું? 20 ભાગ પડ્યા તો 20 ઇન્ટુ x બરાબર 20x. આને શું કહેવાય? તો કે સાપેક્ષ. કે સાપેક્ષ રીતે આપણે ખ્યાલ આવ્યો કે આની અંદર એટલી વસ્તી જોવા મળી છે. તો કે પેલો ભાગ છે એનો સાપેક્ષ વસ્તી ગીચતા.
તો એના ઉદાહરણ ડાયરેક્ટ હું લખું છું અહીંયા સમજાવ્યું એ પ્રમાણે, બરાબર? તો કે તળાવમાં માછલીઓની ગણતરી, બરાબર? જે અહીંયા મેં તમને સમજાવ્યું એ કે તળાવના ભાગ પાડી નાખ્યા, એક ભાગની અંદર આટલી જોવા મળી તો 20 ભાગમાં આટલી જોવા મળશે અંદાજે, બરાબર? હવે બીજું આપણે સાપેક્ષ અને પરોક્ષ રીતે, પરોક્ષ વસ્તી ગીચતા. તો કે તેની અંદર શું? તો કે આપણે ગીરના જંગલોની અંદર જે સિંહની ગણતરી કરવામાં આવે છે તો કેવી રીતે? તો કે તેના પગલાઓને આધારે અથવા તેના મળના આધારે શું કરવામાં આવે છે? એનો અંદાજો લગાડવામાં આવે. આથી તેને શું કહેવાય? પરોક્ષ રીતે વસ્તી ગીચતા કહેવાય. તો એમાં લખીએ ઉદાહરણ તરીકે ગીરના જંગલોમાં જ્યારે સિંહની ગણતરી કરવા માટે વપરાતા તેના પગના પંજાના ચિહ્નો અને તેનું મળ, બરાબર? એવી રીતે શું કરવામાં આવે છે? આવી રીતે વસ્તી ગીચતા પૂરી કરવામાં આવે છે. આગળની માહિતી આપણે જોશું નેક્સ્ટ લેક્ચરની અંદર. ઓકે.